તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા સાઈડ ઉપર. તો આવી રહ્યું આપણું બાઈક, આ છે આપણા ભાઈઓ. હવે તમને હું અંદરનું લોકેશન બતાવી દઉં. આપણે ફર્નિચરનું સાઈડ ચાલે અંદર, આ તમે જોઈ લો ઘર. ના ગાઈસ, આ છે આપણા બે ભાઈઓ, આ છે આપણો મોટો ભાઈ, આ છે રુદ્રાક્ષ. ને હવે તમને અંદરનું હું લોકેશન બતાવી દઉં આપણે, કારણ કે નવું સાઈડ હાલ ચાર પાંચ દિવસ જેવું થયેલું ચાલુ. તો આ બધી સીટો, આ સરમાં એક આ અડધું કોમ પટાઈ નાખ્યું. આ દેખો, હજુ હાલ તો ગાઈસ શું આપણે તમને ખબર નહીં પડે, કારણ કે હજુ શરૂઆત જ કોમની. જુઓ તમે બધું ચેવું પડ્યું અંદર. ફાઇનલી ભાઈ કમ્પ્લીટ થાય, જેમ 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 ગાઈસ કમ્પ્લીટ થાય એમને એમ આપણે તમને બ્લોગના દ્વારા બતાવી દઈશું આપણું સાઈડનું કામ. તો તમને કોમ ગમે તો આપણો કોન્ટેક્ટ કરજો, હું ડિસ્પ્લે ઉપર નંબર આપી દઈશ. ને હવે તમને બતાવું ઉપર, ચલો. અહીંયા પણ બેડ આવવાનો અને આ રહ્યું આ બે બે રૂમ, આ પહેલો રૂમ અને હવે આ રહ્યું તમને હું લઈ જાઉં અંદર આ બીજા રૂમમાં. અને આ બહારનું લોકેશન ગાઈસ, બે રૂમમાં હજુ એક આવું ઘર, હજુ બીજું બે બંગલાના આપણે કામ કરવાના મજબૂત. અને હવે તમને ટેરેસનું લોકેશન બતાવી દઈએ. હવે સ્ટોરી જોઈ લગભગ બતાવી જોઈ લીધી જશે અંદર, કારણ કે હજુ શરૂ શરૂ બ્લોક નવો નવો એટલે આપણે થોડું માપે બતાવીશું. બહારનું જોઈ લો ઉપરનું લોકેશન. તો ગાઈસ, આજના દિવસ આજના બ્લોગ માટે આટલું જ. તો તમે સપોર્ટ કરજો, બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો. ને હા, જે ભાઈ મિસ્ત્રી કોમના આપણે જોતા હોય કારીગરો, તો તમને ખબર હોય કદાચ અંદાજ કે આટલા દિવસમાં કોમ પડશે, તો તમે કમેન્ટમાં જણાવજો કેટલા મહિનાનું કોમ હોય. ફાઇનલી ગાઈસ, આપણે જમીને આવી ગયા બહાર ઓટો મારવા માટે. આ છે આપણો ભાઈ. અને
તો મિત્રો, આપણા આલોક ભાઈ એક આઈડી બનાવી યુટ્યુબમાં, આલોક બ્લોગ કરીને, તો એની આઈડીને સપોર્ટ કરજો અને લાઈક કરજો. જય માતાજી.
જોઈ લો મિત્રો, આપણે સિદ્ધપુરનું બહારનું લોકેશન, આપણે દેથની ચોકડી કહેવાય ને એ સાઈડ એક્ઝેક્ટ લોકેશન એ તમે જોવા.
ને હવે આપણે જમી લીધું અને હવે જમીને જઈશું. અને આયરી સાઈડ અને આ સોસાયટી. અને મિત્રો, અમુક ભાઈઓ આપણે પૂછતા હોય કે એડિટિંગમાં આટલી બધી વાર લાગશે, તો મિત્રો હવે કારણ કે હવે સાત વાગે અમે ઘરે જઈએ છીએ, સાત વાગે ફ્રેશ થતા બધું આઠ નવ વાગી જતા હોય રાતના લગભગ મિત્રો. હવે મિત્રો હું મારા વિડીયો એડિટિંગ કરું કે હવે બીજાના વિડીયો એડિટિંગ કરું, એટલે અમુક ભાઈઓ ખોટું ના લગાડતા, મારા જ્યાંના ટાઈમ હશે ત્યાંના હું બનાવી નાખે, બરોબર. અને આ સોસાયટી જુઓ તમે. આપણે બ્લોગ આપણે સમાપ્ત કરીએ તો તમને બ્લોગ કેવો લાગે એ કોમેન્ટમાં જણાવજો અને આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. અને હવે મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ. ત્યાં સુધી.